નમસ્કાર ખેડૂત મિત્રો, હું rameshrathod, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, ખાસ કરીને હવે થોડાક દિવસોની અંદર આપણે ચોમાસું ઋતુના ખૂબ જ અગત્યના પાકોનું વાવેતર કરવાનું પ્લાનિંગ કરશું અને આ પાકની અંદર તેલીબિયા વર્ગનો જેને રાજા કહેવામાં આવે એવો પાક એટલે મગફળીનો પાક. તો મગફળીના પાકની અંદર આ વર્ષે જે વાવેતર કરવાનું છે એના આયોજનની અંદર જે વેરાયટી ખૂબ જ મહત્ત્વની છે, તો એ આજે આપણે આ વિડીયોની અંદર બે ખૂબ જ અગત્યની વેરાયટીઓ વિશે વાત કરવાના છીએ અને બે વેરાયટીઓનો તફાવત અને કઈ વેરાયટી કઈ જાત આપણે આ ચોમાસાની અંદર વાવવી જોઈએ એની પણ વાત કરીશું. એ પહેલાં ખાસ કરીને ચોમાસાની અંદર ત્રણ રીતે વાવેતર થતું હોય. વધારે પડતું સારું ખૂબ સારું ઉત્પાદન લેવા માટે ચોમાસાની અંદર વરસાદ થાય એ પહેલાં ઓરવાણ કરીને અથવા કોરડું પાઈને ખેડૂત મિત્રો વાવેતર કરતા હોય અને ખાસ કરીને આ વાવેતર મે મહિનાના છેલ્લા અઠવાડિયાથી લઈ અને જૂનના શરૂઆતના પ્રથમ અઠવાડિયા સુધી જે વાવેતર કરવામાં આવે એને આગોતરું વાવેતર કરવામાં આવે અને એમની અંદર પણ ઘણી બધી જાતો ખેડૂત મિત્રો ખાસ કરીને વાવેતર કરતા હોય. તો આ જે આગોતરું વાવેતર છે એની અંદરની જાતો ખેડૂત મિત્રો સિલેક્ટ કરતા હોય અને એ વાતો જાતોની અંદર પણ આજે જે આપણે બે જાતોના વાવેતર કરવાનું છે એમાંથી એક જાત પણ વાવેતર કરી શકાય. બીજું જે રેગ્યુલર ચોમાસાની અંદર વાવેતર કરવામાં આવે, જેને સમયસરનું વાવેતર કરવામાં આવે, એ ખાસ કરીને પંદર જૂનથી લઈને ત્રીસ જૂન સુધીમાં સમયસર જે વરસાદ થતો હોય, જ્યાં પાણીની સગવડ નથી એ ખેડૂતો આ સમયસરનું વાવેતર કરતા હોય અને એની અંદર ખાસ કરીને મગફળીની જે જાતો વાવવાની છે એમાં અર્ધવેલડી અને વેલડી પ્રકારની જાતો મિત્રો આ વાવેતરની અંદર આપણે વાવી શકાય. અને ત્રીજું જે વાવેતર છે જેને મોડું વાવેતર કરવામાં કહેવામાં આવે, એટલે કે ઘણી વખત પાણીની સગવડ નથી, ચોમાસાની અંદર જૂન મહિનામાં વરસાદ ન થાય અને જુલાઈમાં જ્યારે વરસાદ થતો હોય ત્યારે ખેડૂત મિત્રો મોડા પાકથી વાવેતર મોડું જે વાવેતર કરવામાં આવે અને એની અંદરની જાતોની અંદર ખાસ કરીને જે વહેલી પાકતી જાતોની પસંદગી કરવાની થતી હોય અને એ જાતોની અંદર ઉભળી મગફળીની જાતોની પસંદગી મિત્રો આપણે ખાસ કરીને કરતા હોય. તો આ ત્રણ રીતે સમયસરનું વાવેતર, વહેલું વાવેતર અને મોડું વાવેતર એમ થતું હોય. તો આજે આપણે જે ખાસ કરીને વાત કરવી છે એ બે વેરાયટીઓની, બે જાતોની વાત કરવી છે અને એની અંદર બે જાતો છે GJG બત્રીસ એટલે કે ગુજરાત જુનાગઢ મગફળી બત્રીસ નંબર અને ગિરનાર ચાર. આ બે મગફળીના જાતોના હું લગભગ તમને વીસ જેટલા તફાવતો આજે ગણાવીશ અને એમાંથી બેમાંથી કઈ ચડિયાતી જાત કઈ જાત વાવવી જોઈએ એની પણ આપણે આ વિડીયોની અંદર વાત કરીશું. તો આ વિડીયોને અંત સુધી ખાસ કરીને મિત્રો જોજો. તો મિત્રો GJG બત્રીસ એટલે કે ગુજરાત જુનાગઢ મગફળી બત્રીસ નંબરની જાત અને ગિરનાર ચાર, આ બંનેના તફાવત સમજવા હોય તો બંને જાતો ખાસ કરીને કઈ ખાસિયતો ધરાવે છે, બંનેમાં કંઈ પોઝિટિવ પોઈન્ટ છે અને નેગેટિવ પોઈન્ટ છે, તો આજે આપણે આ વિડીયોની અંદર વાત કરીએ છીએ. ખાસ કરીને જે મગફળીની ગુજરાત જુનાગઢ બત્રીસ નંબરની જાત છે એ મુખ્ય તેલીબિયા સંશોધન કેન્દ્ર જુનાગઢ કૃષિ યુનિવર્સિટી જુનાગઢ દ્વારા બે હજાર સોળ અને સત્તરની અંદર રિલીઝ કરવામાં આવી, એટલે કે આ જાત ત્યાંથી બહાર પાડવામાં આવી. ગિરનાર જે ચાર છે એ મગફળીની જાત ખાસ કરીને વર્ષ બે હજાર વીસની અંદર ડાયરેક્ટરેટ ઓફ ગ્રાઉન્ડનટ રિસર્ચ એટલે ભારત સરકારના મગફળી મુખ્ય મગફળી સંશોધન કેન્દ્ર જે જુનાગઢ ખાતે ઈવનગર ખાતે આવેલું છે, આ સંશોધન કેન્દ્ર ભારત સરકારના જે આઈસીઆર દ્વારા ચાલતા સંશોધન કેન્દ્રમાંથી બે હજાર વીસની અંદર ગિરનાર ચાર નંબરની મગફળીની જાત બહાર પાડવામાં આવી. પહેલાં તો આ બંને મગફળીની જાતોનો તફાવત કે ક્યાંથી બહાર પાડવામાં આવી, કયા વર્ષમાં બહાર પાડવામાં આવી. બીજું કે બત્રીસ નંબરની જે જાત છે, હવે હું વારંવાર ગુજરાત જુનાગઢ બત્રીસ નહીં બોલું, પણ બત્રીસ નંબરની જે જાત બોલીશ એટલે સમજવાનું છે કે આ ગુજરાત જુનાગઢ બત્રીસ નંબર છે અને ગિરનાર ચાર નંબર છે. તો બત્રીસ નંબરની જે જાત છે એ ઉભળી જાત છે, એટલે જે ઉભળી મગફળીની જાતો છે એની અંદર એનો સમાવેશ થાય. અને ખાસ કરીને ગિરનાર ચાર નંબરની જે જાત છે અર્ધવેલડી જાત છે, કે ખાસ કરીને જીજી વીસ ટાઈપની જે અર્ધવેલડી પ્રકારની આ જાત છે. બીજું કે વાવેતરનો જે સમય છે અને વાવેતરની જે ભલામણ છે, ખાસ કરીને ચોમાસું ઋતુ માટે બત્રીસ નંબરની જાતની આપણે ભલામણ છે અને ગિરનાર ચાર પણ ચોમાસા ઋતુની અંદર ભલામણ કરી શકાય. બીજો બત્રીસ નંબરનો જે પોપટો છે એ નાનો છે અને ખાસ કરીને ગિરનાર ચારની અંદર જેનો પોપટો છે એ સાઇઝમાં થોડોક બત્રીસ નંબર કરતાં મોટો છે. બીજું છે ખાસ કરીને દાણાની વાત કરવામાં આવે તો બત્રીસ નંબરનો દાણો સાઇઝમાં નાનો છે, કલરની અંદર ખાસ કરીને કોઈ ખાસ બંનેમાં તફાવત નથી, પણ દાણો છે એ બત્રીસ નંબરનો સાઇઝની અંદર નાનો છે અને ગિરનાર ચાર છે એ બત્રીસ નંબર કરતાં દાણાનો સાઇઝ છે મધ્યમ, એટલે કે નાના કરતાં સહેજ મોટી સાઇઝનો, એટલે કે મધ્યમ કદનો કહી શકાય. હવે મિત્રો બત્રીસ નંબરના જે મગફળી છે એના સો દાણાનું જો વજન કરવામાં આવે તો એ પાંત્રીસથી છત્રીસ ગ્રામ થાય અને ખાસ કરીને ગિરનાર ચારની અંદર સો દાણાનું જે વજન છે એ તેતાલીસ ગ્રામ થાય, એટલે કે વજનની અંદર સો દાણા, મેં કીધું એમ દાણો નાનો હોય એટલે દાણાની સંખ્યા ખાસ કરીને બત્રીસ નંબરમાં વધારે આવતી હોય, ગિરનાર ચારની અંદર ખાસ કરીને એના દાણાની સંખ્યા ઓછી આવતી. બીજું જે પ્રોટીન કન્ટેન્ટ છે, ખાસ કરીને આ પણ સમજવા જેવું છે, જે પ્રોટીનનો ભાગ છે એ બત્રીસ નંબરની જાતની અંદર સત્યાવીસ ટકા છે અને ગિરનાર ચારની અંદર પણ સત્યાવીસ ટકા છે. પ્રોટીનની અંદર કોઈ ગિરનાર ચારમાં વધારો નથી. હવે ખાસ કરીને ખેડૂત મિત્રો ઘણી વખત ઉતારો શબ્દ વાપરતા હોય તો ઉતારો જે છે એ બત્રીસ નંબરની જાતનો એકત્રીસથી સાડા એકત્રીસ ટકા ખાસ કરીને એની અંદર જે ફોતરી એટલે કે ઉતારો જોવામાં આવે અને ગિરનાર ચારની અંદર તેત્રીસ ટકા ફોતરીનો ભાગ છે. તો આ ખાસ કરીને જે ઉતારાનો છે એ બેયનો એની અંદર ખાસ કરીને તફાવત છે. હવે મિત્રો ખાસ કરીને તેલના ટકા બંને જાતોના તફાવતની આપણે વાત કરીએ તો બત્રીસ નંબરમાં ત્રેપનથી ચોપન ટકા તેલનું પ્રમાણ છે અને ગિરનાર ચારની અંદર એ ત્રેપન ટકા તેલના ટકાવારી ધરાવે છે. હવે તેલનો કલર ખાસ કરીને ઘણી વખત બત્રીસ નંબરનું તેલ ખાવામાં ઘણા બધાની માન્યતા એવી છે કે કડવી મગફળી તરીકે ઓળખે, બીટી મગફળી તરીકે ઓળખે, પણ મિત્રો આવા પ્રકારની કોઈ જાત સંશોધિત નથી. જે GJG બત્રીસ નંબર તરીકે ઓળખાતી જ આ જાત છે. મેં કીધું એમ તેલના ટકા ત્રેપનથી ચોપન ટકા છે ને તેલનો જે કલર છે એ ખાસ કરીને સહેજ સફેદ પડતો અને પીળાશ પડતો આ તેલનો કલર હોય છે અને જે ગિરનાર ચારની અંદર તેલનો કલર છે એ પીળાશ પડતો હોય છે. બત્રીસ નંબરનો થોડુંક સફેદ ટાઈપનું આપણને સેજ કલરમાં જોવા મળતું હોય છે. હવે હેતુ ખાસ કરીને બે માર્કેટની અંદર સોશિયલ મીડિયા અને ઘણી વખત એવો પ્રચાર કરવામાં આવે કે ગિરનાર ચાર ખૂબ સળિયાતી છે, ખૂબ વધારે ઉત્પાદન આપે છે, એની અંદર ઓલિક એસિડનું જે પ્રમાણ છે એને લઈને ખૂબ ભ્રામક ઘણી વખત વધારે પડતી વાતો થતી હોય. મિત્રો, મારે તમને એ પણ ચોખવટ કરવી છે કે ઓલિક એસિડ જે બત્રીસ નંબરની જાત છે એની અંદર પણ પિસ્તાલીસથી પચાસ ટકા ઓલિક એસિડનું પ્રમાણ છે, જે ગિરનાર ચારની અંદર અઠ્યોતેરથી લઈને એક્યાસી ટકા. ખૂબ સારી પોઝિટિવ વાત છે કે ગિરનાર ચારની અંદર આ ઓલિકનું પ્રમાણ ખૂબ સારું છે. અને ઓલિકનો ફાયદો એ છે કે ખાસ કરીને એની અંદર લીનો લિનોલેનિક એસિડ પણ ઓલિક સિવાયનું બીજું જે ખાસ કરીને એસિડ છે એ પણ ધરાવે છે. એના લીધે જે ફાયદો મળતો હોય ઓલિક એસિડનો એ ઘણી વખત આપણું લોહી જામી જવું, એટેકના પ્રશ્નો, હાર્ટના પ્રશ્નો, એની અંદર આ તેલ સો ટકા આપણે ઉત્તમ ગણી શકીએ, એટલે એની અંદર પોઝિટિવ ફાયદો પણ છે. બીજું ખાસ કરીને એની જે સંગ્રહ શક્તિ છે, જે પણ રસોઈ અથવા તો જે પણ એની અંદરથી ફરસાણ બનાવવામાં આવે ગિરનાર ચારની તેલની અંદર, એ લાંબો સમય સંગ્રહી શકાય, એટલે કે સંગ્રહિત શક્તિ વધારે પડતી ધરાવે છે. અને ખાસ કરીને બીજા જે તેલો છે એના કરતાં દસ ગણી વધારે સંગ્રહ શક્તિ ધરાવતું હોવાથી એ તેલ ખાવામાં અને જે ઓલિક એસિડની વાતો થાય એ પ્રમાણે એ ખાસ કરીને બત્રીસ નંબર કરતાં સળિયાતું. હવે સ્વાદની વાત કરીએ તો મિત્રો બત્રીસ નંબર જે સ્વાદ છે એ શરૂઆતમાં જ આપણે જ્યારે એના દાણા ખાઈએ તો એ થોડી કડચી લાગે છે, એટલે કડવી મગફળી તરીકે ખેડૂત મિત્રો ઓળખતા હોય. જે ગિરનાર ચાર છે એ સ્વાદમાં ખાઈ ત્યારે કડવી નથી લાગતી, પરંતુ ખાધા પછી થોડાક ટાઈમ પછી આપણને એ પણ કડચી ખાસ કરીને એનો સ્વાદ લાગતો હોય, એટલે કે એ કડચી લાગવાનું કારણ છે એની અંદર ફિનોલ કન્ટેન્ટ જે રહેલું છે એના લીધે થોડીક કડચી અથવા કડવી લાગતી હોય. હવે સૌથી મહત્ત્વનો અને અગત્યનો આ વિડીયોની અંદર જે પોઈન્ટ મિત્રો પકડવાનો છે તમારે એ આ પોઈન્ટ છે રોગ પ્રતિકારક શક્તિ. બત્રીસ નંબરની જાતની અંદર ખૂબ સારી રોગ પ્રતિકારક શક્તિ આ ધરાવે છે. એટલે ઘણી વખત ખેડૂત મિત્રો કહેતા હોય વાવેતરથી લઈને અંત સમય સુધી આ લીલી રહે, પાંદડા એના લીલા લીલા રહેતા હોય, મગફળીની અંદર રોગ અને જીવાતનું પ્રમાણ ખૂબ ઓછું રહેતું હોય, કારણ કે આ જાત બત્રીસ નંબરની જાત રોગ સામે પ્રતિકારક છે. એટલા માટે ખેડૂત મિત્રો આ જાત વાવવી જોઈએ. પાનના ટપકાનો અને ગેરુના રોગ સામે પણ આ ખૂબ સારી પ્રતિકારક શક્તિ ધરાવે છે, એટલે બત્રીસ નંબરની જાત સિલેક્ટ કરવી જોઈએ. અને જે ગિરનાર ચાર છે એ પણ રોગ પ્રતિકારક શક્તિ ધરાવે છે, પણ મધ્યમ પ્રકારની રોગ પ્રતિકારક શક્તિ છે અને ખાસ કરીને પાંદડાના ટપકા અને ગેરુ સામે એની મધ્યમ પ્રકારની રોગ પ્રતિકારક શક્તિ કહી શકાય, જે ગિરનાર ચાર કરતાં બત્રીસ નંબરમાં ખૂબ સળિયાતી રોગ પ્રતિકારક શક્તિ છે. હવે મિત્રો પાકવાના દિવસો, ગિરનાર ચાર જે છે એકસો દસથી એકસો તેર દિવસમાં પાકી જાય, એની સામે બત્રીસ નંબર છે એકસો પંદરથી એકસો પચીસ દિવસ, એટલે ગિરનાર ચાર કરતાં લગભગ દસથી બાર દિવસ આ મોડી પાકે છે. એટલે વહેલું જો વાવેતર કરવામાં આવ્યું હોય તો એ સમયસર આપણે કાઢી શકીએ, પરંતુ એનું મોડું વાવેતર કરવામાં આવે તો થોડોક લાંબો સમય સુધી આ વેરાયટી ખાસ કરીને જાત ઊભી રહેતી હોય. હવે ઉત્પાદન, આ પોઈન્ટ પણ ખૂબ મહત્ત્વનો. બેયનો તફાવતની અંદર જે વાતો થાય ગિરનાર ચારની બત્રીસ નંબર સામે, તો હું એવું કહીશ કે બત્રીસ નંબર ગિરનાર ચાર કરતાં ઉત્પાદનની અંદર ચડિયાતી છે.
બત્રીસ નંબર ગિરનાર ચાર કરતાં ઉત્પાદન વધારે આપે છે. એના આંકડાકીય સંશોધનના પરિણામો એવું કહે કે એના કરતાં લગભગ ત્રણ ટકા ઉત્પાદન વધારે બત્રીસ નંબરમાંથી આપણને મળે. હવે બત્રીસ નંબરનું જે ઉત્પાદન છે એ ચોત્રીસો કિલો પ્રતિ હેક્ટર, એટલે કે સોળ ગુઠાની આપણે વીઘાની વાત કરીએ તો મિત્રો લગભગ એવરેજ સત્યાવીસ મણ જેટલું ઉત્પાદનની ક્ષમતા ખાસ કરીને આપણા વિસ્તારની અંદર આ બત્રીસ નંબર ધરાવે. હવે ગિરનાર ચારની જે વાત કરીએ તો એનું બત્રીસો કિલો, લગભગ આના કરતાં બસો કિલો ઓછું, બત્રીસ નંબર કરતાં બસો કિલો ઓછું ઉત્પાદન ગિરનાર ચાર ધરાવે છે. સોળ ગુઠાની અંદર લગભગ ચોવીસ મણ જેવી પરિસ્થિતિ પ્રમાણે આપણને ઉત્પાદન આપી શકે, પણ એ સ્થાનિક પરિસ્થિતિ, આબોહવા, જમીન, ખેડૂતની મહેનત ઉપર ઘણું બધું નિર્ભર કરતું હોય. અને ઉત્પાદનની જે ક્ષમતા છે, જે બત્રીસ નંબરની ક્ષમતા છે, એ સાડત્રીસ મણ પ્રતિ વીઘે આપવાની ક્ષમતા ધરાવે, એટલે ખૂબ સારી ક્ષમતા આની કહેવાય બત્રીસ નંબરની. જે ગિરનાર ચારની અંદર સોળ ગુઠામાં લગભગ પચીસ મણ જેટલી પ્રતિ વીઘે ઉત્પાદન શક્તિ ધરાવે છે. ક્યાંક અપવાદ રૂપે કોઈને ઉત્પાદન મળ્યું હોય, પણ આ મેં જે ડેટા કીધા એ વૈજ્ઞાનિક ભલામણના સંશોધનના આધારિત ડેટા છે. એટલે આ બંને વાતો ઉપરથી, બંનેના તફાવત ઉપરથી મિત્રો આપણે એટલું નક્કી કરી શકીએ કે આ વર્ષે જો વાવેતર કરવું હોય અને છેલ્લા વર્ષોના અનુભવ પ્રમાણે તો GJG બત્રીસ ગુજરાત જુનાગઢ મગફળી બત્રીસ ખૂબ સારી જાત છે, એનું વાવેતર કરવું જોઈએ. હા, ચોક્કસથી ગિરનાર ચારનો અખતરો કરવો હોય તો થોડાક નાના વિસ્તારની અંદર અખતરો કરી શકાય. એની પાછળનું સૌથી મોટું કારણ છે એના બિયારણના ભાવ. ગિરનાર ચાર ખૂબ ઊંચા ભાવ ધરાવે છે. માર્કેટની અંદર કોઈ એવી વ્યવસ્થા નથી કે ગિરનાર ચારની અંદર માર્કેટમાં વેચવા જઈએ અને એના આપણને ઉપજના પણ ઊંચા ભાવ આવે, તો ગિરનાર ચારના અખતરા સ્વરૂપે આપ વાવેતર કરી શકો. બત્રીસ નંબર બંનેની અંદર આ વેરાયટીઓમાં બીટ કરે છે, એટલે પહેલા નંબરે વાવેતર કરવું હોય તો બત્રીસ નંબરનું વાવેતર કરી શકાય. મિત્રો, આજના વિડીયોમાં બસ એટલી જ માહિતી. ફરી એક નવા વિષય સાથે મળશું, ત્યાં સુધી મને રજા આપશો. આપ જો આ ચેનલમાં હજી ન સબસ્ક્રાઈબ ન કરી હોય, ન જોડાવ હોય તો જોડાજો. આવા જ અવનવા વીડિયો, ટેકનિકલ માહિતી સાથેના વીડિયો હું આપને શેર કરીશ. આપનો આ વિડીયોને અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.